અ, સાહેબ, આવનારા દિવસોમાં દિવાળીના તહેવારો શરૂ થઈ છે, સુરતીઓને શું મેસેજ આપશો?
અ, દિવાળીને પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. દિવાળી આવી રહી છે, હું સુરતીઓને અપીલ કરું છું. હમણાં ગઈકાલે જ સુરત મહાનગરપાલિકા દ્વારા પહેલીવાર સ્વદેશી મેળાનું આયોજન કર્યું છે. આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો આત્મનિર્ભરનો જે મંત્ર છે તેને બળ આપવાનું મહાનગરપાલિકાએ એક નાનું એવું આયોજન કર્યું છે. એમાં સુરત સુરતની મહિલાઓ જે ઘરે ગૃહ ઉદ્યોગ કરતી હોય, અ, જિલ્લાની બહેનો વિવિધ વસ્તુ ઘરે જે બનાવે હોય, દીવડા હોય, અ, તોરણ હોય, એવું ઇનિશિયેટિવ વસ્તુ આપણે ઘરે દિવાળીમાં સેલિબ્રેશન કરતા હોય એવી વસ્તુ આવા સ્વદેશી મેળાઓમાં ખરીદી કરે તેવી અપીલ કરું છું. આના હિસાબે તમે મોલમાં જાઓ ને આવી બહેનો પાસે જો ખરીદી કરશો તો નાનામાં નાનો માણસ, મધ્યમ વર્ગનો માણસના ઘરે પણ એક સારી દિવાળી મની મનાવીએ છીએ.